કર્ણાટકના બાગલકોટમાં એક દુર્લભ બાળકનો જન્મ થયો છે. બાગલકોટ જિલ્લાના રબકવી શહેરના એક પ્રાઇવેટ હોસ્પિટલમાં જન્મેલા બાળકની કુલ 25 આંગળીઓ છે. બાળકની 25 આંગળીઓ જોઈને પરિવારના સભ્યો, ડોક્ટરો આશ્ચર્યચકિત થઈ ગયા છે. આ નવજાત બાળકના હાથમાં 13 અને પગમાં 12 આંગળીઓ છે. કોન્નૂરમાં રહેતી ભારતીએ 25 આંગળીઓ વાળા બાળકને જન્મ આપ્યો છે. બાળકના જન્મ પછી પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બાળકના ડાબા હાથમાં 7, જમણા હાથમાં 6, જ્યારે બંને પગોમાં 6 6 આંગળીઓ છે. બાળકના પિતા ગુરુપ્પાએ એક ન્યૂઝપેપર સાથે આ ઘટના વિશે વાત કરતા જણાવ્યું કે તેની પત્ની કર્ણાટકના કુંદુર્ગીમાં શ્રી ભુવનેશ્વરી દેવી શક્તિ પીતમ સુરાગીરી હિલ્સ મંદિરમાં જતી હતી. મંદિરમાં તેની પત્ની બાળક માટે દેવીને પ્રાર્થના કરતી હતી. ગુરપ્પા ખુશ છે કે દેવીએ તેમની પ્રાર્થના સ્વીકારી અને તેમના પરિવારને એક બાળકનો આશીર્વાદ આપ્યો. સનશાઇન હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર પાર્વતી હિરેમથે જણાવ્યું કે રંગસૂત્રોના અસંતુલનને કારણે આ બાળક દુર્લભ કેસ છે. તબીબના જણાવ્યા અનુસાર બંને હાલ સ્વસ્થ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.